Hi everyone, good morning, welcome back to my YouTube channel. તો અમે તો બે મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે અને આ સાહેબ આવ્યા છે એની સાસરીમાં, એટલે બોલતી થઈ ગઈ છે બંધ. અને આજે છે જન્માષ્ટમી, તો બધાને મારા અને હાર્દિક તરફથી હેપી જન્માષ્ટમી. તો મસ્ત મજાના રેડી થઈ ગયા, પણ ક્યાં જઈએ ખબર નથી, તો જોઈએ હવે ક્યાં જશું, તો આગળ બ્લોગમાં લેશું અને તમને બતાવશું. શું કેવું ભાઈ? કાલે અમે લોકમેળામાં ગયા તો આપણે પૂછીએ ને લોકમેળામાં કેવી મજા આવી? મજા આવી ગઈ ભાઈ લોકમેળામાં જબરજસ્ત નહીં, પણ ભીડ બહુ હતી અને એક પણ રાઈડમાં અમે બેઠા નથી કા. એટલે હવે જોઈએ કે આજે ક્યાં જઈએ, તો બ્લોગમાં લઈશું. વાગી ગયો છે 1:30 અને મસ્ત મજાના અમે રેડી થઈ ગયા છીએ, કેમ કે અમે જઈએ છીએ બહાર. મસ્ત મજાના જો સાહેબ પણ રેડી થઈ ગયા છે અને આ બાપુ મારા શૂઝ સોક્સ પહેરે છે. તો ચલો બધા મારી સાથે ચલો. હાઉ મઉ. ભાઈ, અમે બધા પહોંચી ગયા છીએ સાપરમાં, આ મેડમના સસુરાલ અહીંયા. એટલે હરખાઈ ગઈ છે જો સાપરમાં આવીને, એટલે એના બા આવે છે એટલે આ એના ઘરે આવ્યા છીએ અમે. મસ્ત મજાના ગામડું મસ્ત હે જો, હાવ સુનસામ શાંત વાતાવરણ હે, મસ્ત મજાનું. બધા રાહ જોવે.
મારી લક્ષ્મી આવી, મારો કાનુડો આવ્યો. હે એ ભગવાન, નંદ ઘેરે આનંદ ભયો જય.
હારું ને જન્માષ્ટમી દી જાય છે હે ને, હારું ને.
કાનુડા છે ને, મેં બધાયને હવારની કરું છું તો મારો કાનુડા મને યાદ આવી ગયો કે મિલા તો મારા કાનાને હું વાલા વાલા કરું.
જો દાંત કેવો કાઢે. જો ભાઈ, અમે તો ત્યાંથી નીકળી ગયા છીએ સાપરથી અને રસ્તા વચ્ચે ઊભા રહી ગયા છીએ, કેમ કે એક મંદિર આવ્યું છે કંઈક શ્રી કૃષ્ણની દાદા એવું કંઈક કહે છે, તો ત્યાં જઈએ અને જોઈએ. ચાલો. જો ત્યાંથી મસ્ત મજાનો શીરો આવી ગયો છે અને અમે ગાડીમાં બેસી ગયા છીએ આગળ. અને આ સાહેબ હે ને અમારે ફાંકી માટે પાછી ઊભી રાખી અહીંયા કે મારે ફાંકી જોહે, નહીંતર આગળ ગાડી નહીં ચાલે. જો બંધ કરી દીધું અને અમે શીરો ખાઈએ છીએ. ચાલો બધા પ્રસાદી ખાવા આવી ગયા. જો જો આવ્યા. તો અમે ઘરે આવી ગયા છીએ અને જમવા બેસી ગયા છીએ અને પનીર બટર મસાલા છે, કાજુ કરી છે અને આમાં છે ઈડલી. તો ચાલો બધા જમવા.
જો મારી મમ્મી એને આ હાર્દિકને અને મારા પપ્પાની કોપી કરીને બતાવે. કેમ નિર્ગિન છે. રાતના 10:30 વાગી ગયા હે અને હજી તો ચા પીવે હે, અને હજી તો ચા પીવે હે. આ ફૂલ બાકાજીકી બોલાવે હે, વાતું ની ગપા ગપ. જો આ જો, આને જો, ફૂલ બાકાજીકી હે જ વાતુમાં વળગા હે એટલે ધબધબાટી. શું કેવું? જો હાર્દિક, ફૂલ બાકાજીકી હે ને. આમાં પપ્પા જો ગ્રીલ, હાલો ગ્રીલ એન્ડ ચોકડી જવું હોય અહીંયા બે જાજો, બરોબર? ફૂલ બાકાજી કી એ 20 રૂપિયા, 20 રૂપિયામાં લઈ જઈએ ફૂલ બાકાજી. અને આ ઉંદેડો જોવા જાય નીચે. જન્માષ્ટમીનું છે તો અમે નીકળી ગયા છે સોસાયટીમાં બહાર ચક્કર મારવા. તો અહીંયા વાગે છે અને એક અહીંયા વાગે છે. હવે ક્યાં જઈએ એ ખબર નહીં ને આ બે માણસ જો ભાગ ભાગ કરે છે, હવે ક્યાં જાહે જોઈએ આપણે બંને. અને મસ્ત મજાનું જો અહીંયા ચાલુ છે ફૂલ બાકાજી કી હે. બાકી શું કહું ભાઈ બેન, હે ને, આજે આ મગજમાં ચડી ગયો ફૂલ બાકાજી કી. જો ભાઈ, 12 વાગી ગયા હે અને અહીંયા થાય છે નંદ ભેરો નંદ. બસ પૂરું થઈ ગયું, મજા આવે. જોજો હમણાં ફૂટશે કે હું ખુશ થઈ ગયો, ખુશ થઈ ગયો. એ ફૂટો જો. આ હા હા. આરતી કુંજ બિહારી કી, ગિરધર કૃષ્ણ મુરારી કી. તો મસ્ત મજાની મટકી બટકી ફોડીને આવી ગયા છીએ અને વાગવામાં થઈ ગયો છે રાતના 1. તો હવે બસ અહીંયા બ્લોગનો એન્ડ કરીશું. અને બહુ મજા કરી આજે તો, કે મેળામાં નથી ગયા કેમ કે રાઇડ્સ તો બહુ ચાલુ નથી એટલે. તો બસ અહીંયા બ્લોગનો એન્ડ કરીએ અને તમને જો મારો બ્લોગ ગમ્યો હોય તો like, comment, share and subscribe કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કાલે નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, bye bye, good night.